હેલો મિત્રો, કેમ છો? જય માતાજી. તો આપના આપના નવા એક બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો એક વાગે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો, વ્લોગ સોરી વ્લોગ બનાવી ગયું, વ્લોગ વ્લોગ બોલાઈ ગયું, બ્લોગ સ્ટાર્ટ કરી દીધો હે. આપણે આવી ગયા દુકાનેથી ઘરે, ખાઈ બાઈ લીધું હ, મસ્ત બનાવ્યું હતું ટિંડોળે કા શાક ઓર રોટી ઓર કેરી કાપી હતી, ખાઈ લીયા, મજા આવી ગઈ. તમે લોકોએ ખાઈ લીધું હશે? તમે લોકો તો વહેલા ખાઈ લો, બારે ગયા, તુમ લોકો કી બાત નહીં હોતી. તો હવે ને આપણે બનાવશું શોર્ટ વિડીયો અને આપણે પહેલાં હે ને બંધ કરી દઈએ પંખો, પછી જે બહાર લાઇટ ભલે લાઇટ બંધ કરી દઈશું. બોલ. તો ફાઇનલી વંશિકાને નેટ પતી ગયું. વંશિકા કે ફોનમાં શું થઈ ગયું? તો મેં કીધું નેટ પતી ગયું તો ક્યાં એને નેટ આવે યાર, યુટ્યુબ નતું ખુલતું કે નેટ નહીં આવતું, તો પતી ગયું હોય સો ટકા, તો ક્યાંથી આવવાનું છે? ક્યાં કરે કરે તો ક્યાં યાર, જાય તો જાય ક્યાં, કરે તો કરે ક્યાં. એકચ્યુઅલીમાં છે એવું પતી ગયું. એને કેટલું કરાયું હતું હમણાં કર્યું, અબડી આજે જ કર્યું, અબડી અબડી નહીં આજે જ કર્યું, સોરી. આજે બસો નવ્વાણું કરે એટલે દોઢ જીબી આવે જીઓમાં, પણ એમાં પતી ગયું. એને વાપર્યું હોય તો શું થાય, પતે જ નહીં યાર. એ કે કેવી રીતના પત્યું, વાપર્યું એટલે પત્યું. એને એને એમ છે કે નેટ વા ફોન યુઝ નહીં કર્યો મેં એમ, તો પણ ખબર ના પડે. આપણે રીલ્સ ઇન્સ્ટા પર આમ આમ કરતા જઈએ એટલે જેમ નેટ ઉડે એમ ખબર ના પડે. મારે તો હવે જેટલું જોવાનું આમ આમ તોય પતશે અમે, કારણ કે અનલિમિટેડ કરાવી દીધું હોય એરટેલનું કાર્ડમાં. એરટેલનું કાર્ડ મિત્રો જબરી સ્પીડ આમાં સારી આવે એરટેલના કાર્ડમાં, ત્યાં બધાને એરટેલનું કાર્ડ જ લેવું. હા, અને ફોન ફોન હે ને સેમસંગનો વપરાય, હું તો કહું ને તો સેમસંગના મજા આવે. આઈફોનનો શોખ પૂરો થઈ ગયો, હવે સેમસંગ લેવાનો છે. अब લેગા તો સેમસંગ લેગા. તો મિત્રો હે ને આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો હો, એક વાર બપોરે કર્યો, બપોર સવાર આડે ઊંઘ આવી જાય મિત્રો ઠંડકની, એટલા માટે મોડા ઉઠું, સાડા આઠે ઉઠું એટલે પંદર મિનિટ દસ મિનિટ ના એટલે પાંચ મિનિટ પાંચ દસ મિનિટ ચા પીવાનું થાય એટલે આઠ હા નવ વાગે જેટલો દુકાન જતો એટલે એને બપોર બ્લોગ સ્ટાર્ટ કર્યો હતો. કાલે કાલે બપોરે જ આવ્યો હતો, આજે બી બપોરે જ આવ્યો એકચ્યુઅલીમાં. તો મિત્રો હે ને હવે આપણે પૂરશું નહીં, હજી બે શોર્ટ, કાલ શોર્ટ વિડીયો મૂક્યો બનાવ્યો પણ મૂક્યો નહોતો, ના હા મૂક્યો નહોતો, બનાવ્યો છે પણ, તો આજ મૂકી દઈશ, હમણાં બનાવી લઉં, હજી એક બે બનાવી લઉં એટલે પછી મૂકી દઉં. તો મમ્મી કે ઉઠી હુઈ જા, પણ હું નહીં, આપણે બોલો બનાવવાનું હોય શોર્ટ વિડીયો, એટલા માટે શોર્ટ વિડીયો બનાવશું. પછી સુઈ જાઉં ઘડી, કે આરામ કરશું, ભાઈ જાઉં દુકાને. કેટલા વાગે ખબર હે? ત્રણ વાગે. ત્રણ વાગે જેવા દુકાન જાઉં અને અત્યારે તો શોર્ટ વિડીયો બનાવી લેવું આપણે. લલિત મામા ગયા છે દ્વારકા, લલિત મામા કે કદાચ જવાનું થાય, બહાર જવાનું અમારે રવિવારે, એટલે કે કાલે જ રવિવારે છે, કાલ જવાનું થાય તો જાઉં, મગર બાકી સન્ડે ઘરે, અગલે સન્ડે પે જાએંગે જાએંગે તો ખરી.
જવાનું તો હે પણ બહાર કહીશ જ્યાં જવાનું છે ને ત્યારે. ઓકે, તો હે ને હું શોર્ટ વીડિયો બનાવું છું હમણાં. શોર્ટ વીડિયો બનાવીશ પછી અપલોડ કરી એડિટ બેડિટ કરીને. તો મિત્રો હે ને આપણે થંબનેલ મૂકતા નહીં અત્યારે. થંબનેલ મિત્રો જે તમે જ્યાંથી બ્લોગ જોતા હોય તો કોમેન્ટ કરી દેજો કે હું અહીંથી જોઉં છું. જેમ કે હું અમદાવાદનું કોકે હું પેમેન્ટ કરું, હું અમદાવાદથી બ્લોગ જોઉં છું ભાઈ, એવી રીતના કહી દેજો કે જ્યાંથી બ્લોગ જોતા હોય ત્યાંથી, ગમે ત્યાંથી ઓલ ઇન્ડિયામાં જ્યાં બ્લોગ જોતા ત્યાં કહી દેજો કે હું અહીંથી બ્લોગ જોઉં છું. અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, સપોર્ટ કરી દેજો તમારા ભાઈને. હાલમાં ચેનલ ડીમમાં ચાલો, પણ બંકો ડીમમાં નહીં ચાલવા દે એમ તો. બંકો જીવદાર છે, હજુ બંકાને બાકી છે થોડી ઘણી. બંકો એને બંકા પાસે ટાઈમ નહીં રહેતો, બાકી બંકો ગમે એ કરી લે. હવે મારું નામ બંકો પાડ દે, બંકો બંકો. તો આપણે હજી હાલમાં ચેનલ ડીમો ચાલી છે, તો બનાવશું જેટલા ભાઈ કોમેડી એટલું કોમેડી કરીશું, એટલે તમને બી મજા આવે, અમને બી મજા આવે, दोनों को मजा आएगा, तुमको भी हमको भी। તો મોજ કરો. તો મિત્રો શોર્ટ વીડિયો બનાવવાનો હોય હું બનાવું છું, તો હું તમને ના पहले भाई बाद में शॉर्ट वीडियो बनाएंगे, बाद में पहले ब्लॉग ब्लॉगिंग कर लेते हैं, बाद में શોર્ટ વીડિયો બનાવેંગે. આમ તો હજી આપણે પર પડ્યો ટાઈમ હજી એકને કેટલી જ થઈ છે ખબર હે, એકને વીસ ત્રીસ જેટલી થઈ હશે. હમણાં એક વાગે બ્લોગ સ્ટાર્ટ કર્યો है, हाथ दर्द होने लग गया। देखो सामने देखो तुम यार, क्या ऐसा करते हो। <laughs> સપોર્ટ કરો તમારા ભાઈના ફાઇનલી મો તો સપોર્ટ કરતા રહો તમારા ભાઈના. જો પહેલા કરતા ખબર ગામડે એવું બનાવતો એવો સપોર્ટ કરો તો મજા આવે યાર, મને બી મજા આવે, તમને બી મજા આવે, મૂડ બી આવે કે નહીં નહીં મિત્રોને બતાવીએ. તો મારે તો બહારની જગ્યા બતાવી છે, પણ કારણ કે દુકાનમાં રજા નહીં પડતી, દુકાનમાં રજા પાડીશ તો મારે ડખો થાય. એકચ્યુઅલીમાં એવું થાય છે, પ્રોબ્લેમ એ જ છે, બીજું કોઈ પ્રોબ્લેમ નહીં. તો આપણું યુટ્યુબ તમે ઉપાડો ને એટલે મજા આવે, તો તમને બધી જગ્યાએ મળો, બધી સબ જગ્યા દિખા દેવો. તો મિત્રો ફાઇનલી હવે હે ને શોર્ટ વીડિયો બનાવી દઉં, ઘણું ભાષણ કરી દીધું હો આ પુણ્ય. તો શોર્ટ વીડિયો બનાવી લો, પછી સુઈ જઈશ ઘડી, ઉઠીશ ત્રણ વાગે, ત્યાં સુધી આપણા બ્લોગમાં કન્ટિન્યુ જોડાયા અને મળું તમને રાતે નવ વાગે. તો બ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહેજો અને બ્લોગ જોતા રહેજો આગળ.
A few moments later.
એટલે મિત્રો આપણે આવીએ ઘરે વાગે છે નવ, અને જો બધા ખાવા બેઠા, હું તમને બતાડી દઉં. એ બચી ગયો હમણાં ભટકા દરવાજો. જો જોઈ લો બધા બેઠા છે અહીંયા એકચ્યુઅલીમાં. અને આપણા બહારનો નજારો બતાડી દઈએ, કારણ કે આવ્યો નહીં વરસાદ, ના આવ્યો તો જોઈ લો આ બધું ભીનું જ છે હે ને. તો મારે ખાવાનું બાકી છે, બધા બેઠા હે ખાવા, એકલાને બાકી હે ના, પણ ફેમિલી બાકી છે. પણ ચાના ભાખરી મસ્ત વરસાદની, તો તમારે ખાવું હોય તો આવતા રહો. તો ખાઈ લઉં હું હવે, બાકી હજી ખાવાનું લાગી છે ભૂખ. હજી આવ્યો છું દુકાનેથી, બે આવ્યો, હાથ પગ ધોયા, ફ્રેશ થઈ ગયો. હવે જઈશ ખાવાઈને, પછી ખાઈને જઈશ બહાર. કાલે છે સન્ડે, એટલે શુભ રવિવાર, સેટર સેટરડે આજ છે, કાલ સન્ડે છે. તો મિત્રો ખાઈ લો, પછી તમને મળું. ત્યાં સુધી આપણા બ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહો. ખાઈ લીધું હવે હવે અમે લોકોએ, અને અમે જીમીની એક એપ્લિકેશન આવે એમાં મચી લીધું. ફરી ગઈ ગામ ઉપર. હવે વંશુ જો, અમારા વંશુનો બેનો શોર્ટ વિડીયો આવ્યો તો તમે જોયો જ હશે. આજે વંશુ મારી જોડે શોર્ટ વિડીયો બનાવ્યો. અમે બે કોમેડી શોર્ટ વિડીયો બનાવ્યો, તમે જોઈ લીધો. તો ફાઇનલી આપણે આવી ગયા ઘેર અને લલિત મામા કાલે આવી ગયા ફાઇનલી મો દ્વારકાથી. દ્વારકા ગયા હે, બોલો, એકલા એકલા. તો મિત્રો મેં આપણે જાવ બહાર, હજી તો વાર એમ તો, ત્યાં સુધી આપણા બ્લોગમાં તમે કન્ટિન્યુ જોડાયા રહો. તો હવે અમારા ઘેર બધા બેઠા મહેમાન. એકચ્યુઅલી આપણે રવડામાં આવી ગયા, શોર્ટ વિડીયો બનાવવા. અરે સોરી સોરી સોરી, બ્લોગ બનાવવા. જો એ પાર્સલ પેક થાય હ.
પાર્સલ ગાડી પાછી જાય.
હા, જો અમારા હા પાર્સલની જે આવી હતી એ રિટર્ન જાય હ પાછી. જો એટલે પેક થાય.
કલર ચેન્જ આવ્યો છે એટલે.
હા, કલર ચેન્જ આવ્યો હો, પેલા માસી મંગાવી હતી એટલે કલર ચેન્જ આવ્યો હો. રેડ ગ્રીન મંગાવ્યો તો રેડ આવ્યો, તો રિટર્ન જાય છે હવે. શું ફિર સે રિટર્ન જાએગી, બાદ में ગ્રીન આ જાએગી. ગ્રીન આવી જાય પાછી. આપણા બ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહો અને મિત્રો સપોર્ટ કરતા રહો તમારા ભાઈને. રોજ બ્લોગ મૂકું રોજ. હમણાંથી ડીમ ચાલે થોડી ચેનલ, પણ ના થાહે સક્સેસ હોએગા, હમ સક્સેસ હોંગે ભલે એક વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષ, વહી સક્સેસ તો હોएंगे ગમે ત્યારે સક્સેસ તો થાય બંકો. તો બ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહેજો અને રોજ બ્લોગ જોતા રહેજો આપણા. અને જ્યાંથી બ્લોગ જોતા હોય ત્યાંથી કોમેન્ટ કરી દેજો. કહું છું પણ કોઈ કર્યું નહીં હજી, તો કોમેન્ટ કરી દેજો મિત્રો, આ જ્યાંથી બ્લોગ જોતા હોય ત્યાંથી. તો જો હજી કામ પડ્યું હોય અહીંયા બધું છે ને, બધું કામ પડ્યું. અમે જો હવે ને કામ કરશો એકચ્યુઅલીમાં.
હવે બધું
અબ કામ કરેગે સબ. તો હું અને અંશ અંશભાઈ આવી. અંશ શું ખાધું આજ તે?
યાદ કરીને કહું હું.
લ્યો, આ ભૂલી ગયો મિત્રો ખાવાનું. અને વંશુ તે શું ખાધું આજ?
મેં ખાધું ગવાનું શાક.
પાસ્તા.
આ ગવારનું તે પાસ્તા.
પાસ્તા પાસ્તા.
અને મેં શું ખાધું? ચાન ભાખરી.
લેવું તો તારે એટલે નવરો ના હોય.
ચાન ભાખરી આપણે ખાધી ચા ને ભાખરી આપણી ફેવરેટ છે. તો તમે તમે શું ખાધું કોમેન્ટ કરજો રાતે. આજે રાતે તમે શું ખાધું, એટલે કે તમે શનિવાર કોમેન્ટ, શનિવાર શનિવાર રાતે શું ખાધું એવું કોમેન્ટ કરી દેજો.
તો અંશભાઈ, હવે હું અંશભાઈ જાઉં બહાર ફાઇનલી મો. તો હે ને આપણે પેલા જઈએ બહાર, ભાઈ તમને બહાર જઈને મળીએ, કામ કરો. તો ફાઇનલી હવે હે ને હું અને અંશ આવી ગયા છીએ. અમારો અંશભાઈ જો આવ્યો, અંશભાઈ હે. તો મિત્રો હવે ગયા હતા બહાર, હવે અહીંયા ઊભા છીએ હું અને અંશભાઈ અમારો. અને જો અહીંયા ગાર્ડન હે મિત્રો, ગાર્ડન બંધ થઈ ગયું, જોઈ લો બહારનો નજારો જોવો ખાલી. હું અને અંશભાઈ આવી ગયા છીએ હોય તો હવે જાઓ ઘેર. હજી તો વાર, હજી તો અહીંયા ઊભા છીએ અમે, બેસીએ ઘડીક. આજ શનિવાર અંશને પણ નહીં આવે, બેસીએ હવે મોડા સુધી. ના બે હાથ થઈ ગયા છે. કાલ કીધું હતું ભાઈએ કે હું મોડા સુધી બેસીશ, એટલે મોડા સુધી બેસી. તો અહીંયા બ્લોગ ઉતારીને તો બધા જોતા જોતા જાય, અહીંયા માસી જોતા ગયા એટલે અમે બ્લોગ બનાવીને તો બધા જોતા જોતા જાય કે આ લોકો શું કરે લાઈફ. બ્લોગ બનાવીએ. <laughs> આજ વાંસ શું કહેવા માંગીશ?
દીધા કઈ નહીં. શું છે, સબસ્ક્રાઈબ કરતા રહેજો.
કરતા રહેજો. હવે જાહું ઘેર, હજી તો વાર હ ફાઇનલી મો. તો હવે મિત્રો હું અને અંશ જઈએ છે ઘરે, તો ઘરે જઈને તમને મળીએ. ત્યાં સુધી બ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહો. પણ હજી બેઠા છીએ અમે તો, કે ઘરે જઈને બ્લોગ સ્ટાર્ટ કરશું, ત્યાં સુધી બ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહો. તો અમે હવે અહીંયા વાતચીત કરીએ. તો હેલો મિત્રો, આપણે આવી ગયા ઘરે અને વાગ્યા સાડા અગિયાર ને જો મારી મમ્મીને ભૂખ લાગે એટલે કેરી ખાય હે ગોળીન હે ને. અને અંદર જો અંદર બધા હુર્યા હી, મારા પપ્પા હુર્યા અને હુતી મારી બેન. તો ફાઇનલી હે ને આ વાગી ગયા સાડા અગિયાર, તો આપણો બ્લોગ એન્ડ કરીએ છીએ. તો આપણો બ્લોગ તમને ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરી દેજો.
હવે હા, નાસ્તા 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 પૂરી બનાવ.
ત્યાં સુધી મળીએ આપણે કાલના નવા બ્લોગ વિડીયોમાં. તું ક્યાં હવ ચાલશે. તો મળીએ આપણે કાલના નવા બ્લોગ વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.